આમાં પકૌડી લાઈ.
ધોવાના છે તો.
હવે?
હવે લ્યો, આમાંથી ઘઉં જેટલા ફાવે એટલે લ્યો. કાકડા સળિયા વીણી નાખો સાફ પાકડા.
હવે?
હવે કાકડા સળિયા વીણવા મળ્યા.
એને શું કહેવાય? સૌ
ધોતર નો જાણો. સળિયા તૂટાયા છે, સળિયા.
સળિયા.
ઘઉં અલગ આવે.
આ તો કઈડવા માંડ્યું કરે.
તે ઉડ્યું નથી ને મહામાં ઘડીકમાં ચડવા માંડ્યું.
ઓ, આની કરતા હારા કરેલા જ લેવાય. આમ નામ કમ્પ્લેટ સીધો લોટ. આવું કોણ કરું? સ્વાહા સ્વાહા. હવનમાં હોય એવું થાય કા? હવનમાં હાથ હોય ને આમ સ્વાહા. તું તો આખી આમાં આમાં ભાઈ. સળિયા સળિયા સળિયા.
ગાઈઝ, થાકી ગઈ. આજે મારા મમ્મી મારા આગળ ઘઉં સારા કરાવરાવે છે, પણ મેં થક ગઈ એટલે બેઠ ગઈ.
એટલે કે બે બે સહેલા કરે એમ બોલ પાછી.
બે સાયલા કઈ નથી કર્યા. એ કે બે સાયલા કર્યા, બે સાયલા કર્યા, અત્યાર સુધી હારા કર્યા.
તો બે ને.
એ કે બે ને એટલે તો બે ગઈ. સાવ થાકી ગઈ છું. હા, નાના નાના હતા ને ત્યારે તો મારા મમ્મી ઘઉં આવતા ને આમ વરદીના લે બધા ઘઉં આવે ને ત્યારે છે ને એમ કે એક ટબ સારું કે જે કરે ને મોટું ટબ નાવાનું આવે ઈ પાણી ભરવાનું, એક ટબે પાંચ રૂપિયા. જે સારું કરે ને એના એટલે એક ટબ કરે ને પાંચ, બે ટબ કરે ને દસ રૂપિયા. નાના હતા ને ત્યારે આવું કરતી મારી મમ્મી. આવું બધું કરે એની કરતાં તો છે ને તૈયાર ઘઉં લઈ લેવા હારા. હવે તૈયાર જ ઘઉં આવે, તૈયાર જ આવે, પણ હારા કરેલા. મહેનત તો ન કરવી પડે. ડાયરેક્ટ લોટ, લોટે મળે છે હવે તો મોલમાં. લોટ લઈ આવવાનો, ડાયરેક્ટ રોટલી જ બનાવવાની, તે લોટ બાંધેલો. એટલે બધી મહેનત, ઘઉં હારા કરવાના ને એમાં દવા નાખવાની ને એડિયું નાખવાનું ને બધું સાફ કરવાના ને બધા પેક કરીને કોઠલામાં ભરવાના, વ્યવસ્થિત ઉપર પડીકા નાખી નાખી કે એમાં ધનેડા ન થાય. કેટલી માથાકૂટ. ઓલો તો લોટ લઈ આવે એ દસ કિલોનું બાચકું, દસ કિલોનું બાચકું, દસ કિલોનું બાચકું બહુ હાલે નહીં. હાલે હાલે મમ્મી, દસ કિલો લોટ કેટલો આવે મમ્મી? એક ડબ્બો ભરાય આપણે છે ઈ.
હા.
હા, એક ડબ્બો બહુ નો હાલે ગાઈસ. ઘવત હારા. હાલો હારો કરો હમણાં પાછા.
ગાઈસ, મારી રૂમમાં ઘઉં મૂકવાના છે. અહીંયા મારા મમ્મી ઘઉં મૂકે છે, પછી આ કોઠલાની અંદર ફિટ કરવાના છે, પણ કોઠલો પેક છે અત્યારે. એમાં ઘઉં છે ગયા વર્ષના, એટલે નવા ઘઉંને છે ને અહીંયા ટોપલીમાં ટોપલીમાં હું આ થેલીમાં નાખવાના.
કાંઈ મીટર રહેતું નથી બોલવાનું. હું મનાણી છો બેહ નહીં હતી.
અહીંયા મારું બ્લોગિંગ ચાલે છે. સ્ટેન્ડ ઘસી ગયું અને ઘઉં કહેવાય. હા, અમને તો ખબર નહોતી. સારું કર્યું કે તમે કીધું કે આને ઘઉં કહેવાય
ભગવાન, લાય નાખ, એવું નાખ દો.
અને ટુકડી કહેવાય. ત્યાં અંદર ફીટ કેમ નાખીશ ઘઉં?
કોથળી વળે તૂટલી છે ને એટલે શું કરું? પણ સાયલું ન લેતું હોય મોટું, ઘડીક રાખો પછી થોડુંક અધૂરું થાય ને તો હમણાં નાખી દઉં.
આવી રીતના તું કેદી નાખીશ?
સાયલું લાવવાનું તને કીધું તે તું કે હા ભાઈ સો કાંઈ
હા, ભળવું તો ઠીક, પણ શું કહેવાય,
તો એ હાકલ પડે છે, મારે ક્યાં જવું?
લે લેતી આવું. ગાઈસ, મારા મમ્મી ગયા ત્યાં સુધી હું ના લા હું નાખી દઉં.
ના ના ભાઈ, અરે ભાઈ જાય સુટકેસ વાહે
હા, હું નાખી દઉં. ભાઈ, નો જાય એમ મને બતાય.
તો હું કહું ટપ શું કરીશ? હવે એક ટપ જ થાય.
બસ પૂરું ને
હા
આમાં ને આમાં જ નાખવાના છે ઈ તે
હા, એમાં ના બે અડધા અડધા નાખવાના.
હમાઈ જાય.
હા, વચ્ચે કોથળી
વધે કઈ લાપસી બાપસી બનાવવા રાખવાના?
કાંઈ નથી લાપસી કરે. બસ હવે ટપ ઊંચું કરીને નાખી દે ને.
એમ થોડું નાખાય. આલે પકડ જો.
મેં એમ રહેવા દે. આ લે ઢોયા વીણ ના લે કે કઈ લાગી બધા વીણ વીણ બધા વીણ વીણી લે.
મારમાં
શેલા શેલા ઢોળા વીણી નાખી દોસ્તો.
ક્યાં ઢોળાણા? એક કઈ ઘઉં નથી.
આ શું છે? આ પથાર આપણે હાથ ફેરે તો હાથ ફેરે તો
મારમાં તો
અંદર રાખ ભરે.
આયું બધે ગરી ગયા માં સુટકેસ નીચે તે માય ગઈ. પછી ભરેલા ગરમી થાય અત્યારે. ગયે ઘઉં ઢોળ્યા. ગાઈસ, ઘઉં ઢોળીને આવી અહીંયા. ઘઉં તો ઢોળ્યા, મેં મમ્મી માર્યું. તું મારતી નહીં હો મને. હા, મારા પપ્પાને કહી દે.
તો તું કઈ તળાજાને ટીલું નથી આવી.
તારા ટીલ્લું લાઈ અહીંયા, ટીલ્લું કરું રોજ અહીંયા ટીલું,
આમ કામ મારું મનમાં ઘઉં સાળવા દે, મગજમાં તો.
અહીંયા ટીલું કરું, અહીંયા ટીલું. તળાજાન ટીલું જ લાવી. હું થાકી ગઈ હાવ. તળાજાન ટીલું લેવા ગઈ હતી ને એમાં થાકી ગઈ. ગરમી થાઈશ ને આ ઘઉં હારા કરેશ તો કાંઈ એસી થાશે નહીં ગઈ. સારું ચલો, હવે શું કરવાનું કે કોને ખબર. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.